બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠાના હિંમતનગરમાં મતદાન જાગૃતિ માટે ભાજપ દ્વારા સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાં આવનારી સાતમી મેના રોજ મતદાન યોજાનાર છે, ત્યારે ભાજપ દ્વારા સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના યુવા કાર્યકરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેમજ આ સાયકલ મેરેથોન શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને લોકોને મતદાન માટે જાગૃતિ આવે તે માટે વહેલી સવારે સાયકલ મેરેથોન દ્વારા લોકોને વહેલા મતદાન કરવા માટેનું પણ જણાવવામાં આવ્યું હતું. આગ ઓકતી ગરમીમાં વહેલી મતદાન થાય તો ગરમીથી પણ રાહત મળે. તો ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાના સમર્થકો પણ સાયકલ મેરેથોનમાં જોડાયા હતા અને હિંમતનગરના મહાવીરનગર ખાતેથી પ્રસ્થાન કરી શહેરના અલગ અલગ માર્ગો પર ભ્રમણ કરી સિંધી સમાજવાડી ખાતે સમાપન થયું હતું.
આજ રોજ હિંમતનગર વિધાનસભામાં યુવા મોરચા દ્વારા આવનાર લોકસભાના ઇલેક્શનમાં શોભનાબેન બારૈયા માટે યુવા મોરચાએ સવારે સાત વાગે સાયકલ રેલીનું આયોજન કર્યું હતું. મેં હું મોદી પરિવારના ભાગરૂપે આજે સાત તારીખે વધુમાં વધુ વોટિંગ થાય તે માટે યુવાઓએ સમગ્ર હિંમતનગર શહેરમાં સાયકલ ચલાવીને એક સંદેશ પાઠવ્યો હતો. ફરી એકવાર ચારસો પારના નારા સાથે મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે સર્વ હિંમતનગર વિધાનસભાના સૌ મતદારો જાગૃત કરવા માટે આજની આ રેલી કાઢી હતી. એની અંદર ફરી એકવાર પચાસ હજારથી વધુ લીડે હિંમતનગર વિધાનસભા સાબરકાંઠાને લીડ આપશે એ જ અભ્યર્થના સાથે સૌનો ખૂબ ખૂબ આભાર.
ગરમીના લીધે.
સૌ મતદારોને નમ્ર વિનંતી છે કે અતિશય ગરમી પડતી હોવાના કારણે સાત તારીખે સૌ સવારે વહેલા પોતપોતાનું વોટિંગ કરી અને આપણી સૌની જવાબદારી પૂરી કરીએ તેવી હું ઈચ્છા વ્યક્ત કરું છું.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.